Hi friends, welcome to My Home Kitchen. તો આજે બધાને ઉપવાસ છે ઘરમાં અને કંઈક સરસ એવું ફરાળી બનાવવું છે. તો આજે હું ફરાળી સીતાફળની બાસુંદી બનાવવાની છું. તો ચલો તમને પણ શીખવી દઉં કે કેવી રીતે બને છે અને ઉપવાસમાં ખાઈ શકાય છે. તો ચલો સીતાફળની બાસુંદી બનાવીશું હવે. તો સીતાફળ લેવા માટે હું માર્કેટ જતી રહી હતી અને ત્યાં સરસ એવા સીતાફળ અંબાજીથી વેચવા આવે છે. તો હાઈવે ઉપર જઈને મેં સીતાફળ લીધા હતા. તો સીતાફળ લઈને ઘરે આવી ગઈ છું. હવે તમને હું બતાવી દઉં કે કેવા સીતાફળ છે. તો જો, તો લાવતા લાવતા એક બે તો દબાઈ પણ ગયા છે. તો હવે એને એક ડીશમાં કાઢી લઈશું. તો સરસ એવા મીઠા સીતાફળ છે. તો હવે એને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આગળની તૈયારી કરીશું. તો મેં એક બાઉલ લીધું છે, તેની અંદર દૂધ નાખીશું. તો તમારે ફૂલ ફેટ દૂધ લેવાનું. તો મારી પાસે રાતનું દૂધ પડ્યું હતું, એને મલાઈ પણ જામી ગયેલી છે, તો મલાઈ સાથે જ મેં દૂધ લીધું છે. હવે મલાઈને સરસ એ મિક્સ કરી લઈશું દૂધમાં. તો મલાઈવાળું દૂધ હશે ને તો બાસુંદી બહુ સરસ બનશે. તો અહીંયા જો મલાઈ સરસ એવી દૂધની અંદર મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર એક નાની વાટકી મિલ્ક પાવડર ઉમેરીશું અને મિલ્ક પાવડરને પણ સરસ એવો મિક્સ કરી લઈશું. તો મિલ્ક પાવડર જ્યારે આપણે આની અંદર નાખીશું ને તો બાસુંદીની અંદર ટેસ્ટ એનાથી પણ વધારે સરસ આવશે. તો જરૂરથી આ નાખજો, તો બહુ સરસ ટેસ્ટી બાસુંદી બનશે. તો હવે મિલ્ક પાવડરને સરસ રીતે આની અંદર મિક્સ કરી લેવાનો છે. તો ઠંડા દૂધમાં જ આ પ્રોસેસ કરવાની. ગરમ દૂધની અંદર તમે કરશો તો મિલ્ક પાવડર છે એના ગઠ્ઠા બની જશે. તો પહેલાં આ રીતે મિક્સ કરી લેવાનું, પછી એક વાસણ લેવાનું. તો મેં અહીંયા નોનસ્ટિક કઢાઈ લીધી છે. હવે તેની અંદર આ બનાવેલું દૂધ આપણે આની અંદર નાખી દઈશું અને હવે એને આ રીતે ગરમ કરીશું. તો થોડીવાર આ રીતે ચમચાથી મિક્સ કરવાનું, જેથી નીચે તળિયા ઉપર ચોંટી ના જાય. હવે સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું. તો મેં અહીંયા અડધી વાટકી ખાંડ નાખી છે. તો ખાંડને તમે વધારે ઓછી તમારા પ્રમાણે કરી શકો છો. હવે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આને મિક્સ કરીશું. તો હવે દૂધ ઉકળે ત્યાં સુધી આપણે સાઈડમાં સીતાફળની પ્રોસેસ કરી લઈશું. તો સીતાફળને આ રીતે તોડીને પછી આ રીતે આ જારમાં નાખીશું. તો મેં અહીંયા આપણે જે શાક કાપવાનો ચોપર આવે છે એ લીધું છે. તો ચોપરની અંદર આપણે આ રીતે ઠળિયા સાથે જ નાખી દઈશું અંદર. તો સીતાફળને આ રીતે તોડી લેવાનું અને પછી એને ચમચીથી આ રીતે કાઢવાનો. તો જે લીલો ભાગ છે એ આની અંદર ના પડે એનું ધ્યાન રાખવાનું. જે વચ્ચેનો ઠળિયાવાળો ભાગ છે એ જ આપણે લેવાનો છે. જો અંદર પડી ગયું છે તો એને ચમચીથી આપણે કાઢી લઈશું આ રીતે, નહીં તો જે આપણી બાસુંદી છે એનો ટેસ્ટ ખરાબ થઈ જશે. અને આ જો આ વચ્ચે આ રીતનો ભાગ આવે છે ને એ પણ કાઢી લેવાનો. ખાલી ઠળિયાવાળો જ ભાગ આપણે આની અંદર નાખીશું, કેમ કે આપણે સીતાફળનો પલ્પ કાઢવાનો છે એટલા માટે. તો જો આ રીતે મેં કાઢી લીધું છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને હવે થોડીવાર આ રીતે દોરીને ખેંચીશું ને, એટલે જેમ શાક કાપીએ છીએ ને તેમ આ રીતે કરવાનું છે. એટલે એનો જે પલ્પ છે એ છૂટો પડી જશે અને ઠળિયા પણ દેખાવા લાગશે. તો જો દેખાય છે તમને, તો ઠળિયા પણ દેખાય છે અંદર. તો હવે આપણે આ પલ્પને એક ગળણીથી છૂટા પાડી દઈશું. તો એક વાસણ આ રીતનું લેવાનું અને આ રીતે જ્યુસ ગાળવાની ગળણી હોય એ લેવાની અને પછી એના ઉપર આ બધું નાખી દઈશું. તો ઠળિયા છે ને આરામથી છૂટા પડી જશે અને આપણે વધારે એને મેશ નથી કરવાનું, થોડો પલ્પ બની જાય ત્યાં સુધી એને મેશ કરીશું. તો જો સરસ એવા ઠળિયા છૂટા પડવા લાગ્યા છે હવે. તો આપણે થોડો પલ્પ કાઢી લીધો છે અને હવે આ ઠળિયાને આપણે આ રીતે છૂટા પાડી દઈશું ગળણીમાંથી. તો થોડી મહેનત લાગે છે પણ પછી ટેસ્ટ આનો સરસ આવે છે અને ખાવાની બહુ મજા પડે છે. તો જો મેં ઠળિયા કાઢી લીધા છે અને હવે ઉપર જે આ રહી ગયું છે એને આપણે એક વાસણની અંદર અલગથી કાઢી લઈશું એક વાટકીમાં, કેમ કે આ પણ આપણે બાસુંદીની અંદર ઉપયોગ કરવાનો છે. તો પલ્પ પણ નાખવાનો છે અને સીતાફળનો ટેસ્ટ આવે અને સરસ એવું ક્રન્ચી લાગે એના માટે આપણે આની જરૂર પડશે. તો બંને વસ્તુ આપણે એ જ રીતે તૈયાર કરી લેવાની છે. તો મેં અહીંયા જો તૈયાર કરી લીધી છે અને એનો પલ્પ પણ કાઢી લીધો છે. તો બંને વસ્તુને આપણે મૂકી રાખીશું અને આ બાજુમાં દૂધ પણ આપણું સરસ એવું ઉકળી ગયું છે. તો આપણે થોડુંક દૂધ ઓછું થાય ને ત્યાં સુધી એને ગરમ કરવાનું હોય છે. તો મેં જે દૂધ લીધું હતું ને એમાં થોડુંક ઘણું ઓછું થઈ ગયું છે અને સરસ એવું ઉકળી પણ ગયું છે. તો દૂધ હવે ઘટ થવા લાગ્યું છે. તો આ દૂધ ઉકળતા 10એક મિનિટનો સમય લાગતો હોય છે. તો થોડી વાર એને ઉકળવા દઈશું આપણે આ રીતે. તો હવે ગેસ ધીમો કરી દેવાનો અને એક વખત આ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે આની અંદર થોડું કેસર નાખીશું.
તો કેસરથી પણ સરસ એવો ફ્લેવર આવતો હોય છે અને થોડોક કલર પણ સરસ એવો આનો આવશે. હવે આની અંદર ટેસ્ટ માટે થોડી ઇલાયચી પાવડર નાખીશું. તો ઇલાયચી અને ખાંડને મેં પીસીને એનો સરસ એવો પાવડર કરી લીધો હતો, એ આની અંદર નાખ્યો છે. જો તમારે ના નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આપણે સાઈડથી આ રીતે ઉખાડતું જવાનું અને દૂધને મિક્સ કરી લેવાનું. તો હવે થોડી વાર મિક્સ કરીશું, એક ઉભરો આવે પછી આપણે ગેસ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે હવે ઉભરો આવવા લાગ્યો છે આની અંદર. તો એક વખત તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે ગેસ બંધ કરીને આપણે એને ઠંડુ થવા દઈશું. તો અહીંયા જો દૂધ સરસ એવું ઘટ પણ થઈ ગયું છે અને ઠંડુ પણ છે, એટલે કે થોડું નવાયું દૂધ હોય ને એવું રાખવાનું છે. દૂધ બહુ ઠંડુ પણ ના હોવું જોઈએ અને ગરમ પણ ના હોવું જોઈએ. તો હવે આ સમયે આપણે જે સીતાફળનો પલ્પ બનાવ્યો હતો એ આની અંદર નાખી દઈશું. તો ખાસ ધ્યાન રાખજો કે આ વખતે, એટલે કે જ્યારે પણ આપણે પલ્પ ઉમેરતા હોઈએ ત્યારે દૂધ ગરમ ના હોવું જોઈએ અને ઠંડુ પણ ના હોવું જોઈએ. થોડુંક નવાયું હોય એ રીતનું દૂધ રાખવાનું છે. તો અહીંયા મેં પલ્પ નાખી દીધો છે અને એને સરસ એવો મિક્સ કરવાનો છે આપણે આ રીતે ચમચાથી. તો જે પલ્પ છે એ આની અંદર સરસ એવો મિક્સ થઈ જશે. તો થોડી વાર આપણે આ રીતે મિક્સ કરીશું ને એટલે પલ્પ સરસ એવો આની અંદર મિક્સ થઈ જશે. તો પલ્પ અહીંયા મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે જે સર્વિંગ બાઉલ હોય એની અંદર જ કાઢી લેવાનું અને ઉપરથી ડેકોરેશન કરવાનું હોય છે. તો અહીંયા મેં આ રીતનું કાચનું બાઉલ લીધું છે, તો એની અંદર આપણે આને ટ્રાન્સફર કરી લઈશું. તો મેં જો અહીંયા દૂધ ટ્રાન્સફર કરી લીધું છે. હવે તેની અંદર આપણે આ જે પલ્પ છે બીજો ક્રંચ માટેનો એ આની અંદર એડ કરી દઈશું. તો સીતાફળનો જે ટેસ્ટ છે અને ક્રંચમાં લાગે કે આપણે સીતાફળ ખાઈ રહ્યા છે એવો ટેસ્ટ કરશે આ. તો મેં એ પણ નાખીને સરસ એવું મિક્સ કરી લીધું છે. હવે ઉપરથી થોડું ડેકોરેશન કરીશું. તો અહીંયા મેં કાજુ ને બદામને આ રીતે ગાર્નિશિંગ કર્યા છે. તો તમને જે પણ ડ્રાયફ્રૂટ ભાવતા હોય તમે આની અંદર એડ કરી શકો છો અને પિસ્તા પણ આની અંદર નાખી શકો છો. મેં અહીંયા કાજુ અને બદામ લીધા છે. હવે થોડુંક ગાર્નિશિંગને સરસ એવું દેખાય એના માટે થોડુંક ગોલ્ડન વર્ક આવે છે એ લગાવી લઈશું. તો અહીંયા મારી પાસે કેકનો જે ગોલ્ડન વર્ક હોય છે એ પડ્યું છે મારી પાસે, તો હું ડેકોરેશનમાં એને યુઝ કરી રહી છું. તો જો આ રીતે એને લગાવી લઈશું. અને હવે આપણે બાસુંદી છે ને એને થોડીક 2થી 3 કલાક માટે ફ્રીજમાં મૂકવાની છે. તો આને ઠંડી સર્વ કરવાની તો વધારે ટેસ્ટી લાગશે.
તો સરસ એવી ટેસ્ટી સીતાફળની બાસુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ સીતાફળમાંથી જ મેં આ બાસુંદી બનાવી છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ જરૂરથી જણાવજો મને. તો આપણી ટેસ્ટી અને સરસ ઉપવાસમાં પણ ખાઈ શકાય તેવી ફરાળી બાસુંદી તૈયાર થઈ ગઈ છે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો નોર્મલ બાસુંદી કરતાં પણ સરસ એવી ટેસ્ટી લાગશે આ સીતાફળની બાસુંદી. તો અત્યારે સીતાફળની સિઝન ચાલી રહી છે, તો આ બાસુંદી તમે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી એકદમ સરળ છે, તો આરામથી તમે ઘરે બનાવી શકશો. તો હવે હું તમને 2 કલાક પછી ઠંડી સરસ એવી થઈ ગઈ છે, તો ઠંડી ઠંડી સર્વ કરીશું હવે એને. તો અહીંયા મેં કાચનું એક બાઉલ લઈ લીધું છે, તેની અંદર સર્વ કરીશું. તો એકદમ મલાઈદાર અને ઘટ એવી બાસુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. તો લો, તમે પણ ટ્રાય કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને એક લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી વિડીયો બધા જોઈ શકે અને તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે. તો તમારો ખૂબ ખૂબ આભાર મારો વિડીયો જોવા માટે અને મને શાંતિથી સાંભળવા માટે. તો વિડીયોને જરૂરથી શેર કરજો. Thank you.